કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, રામા પીરની.
મારા રામે દીધો બંગલો માનવ સાચવી શક્યો નહીં.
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 સાચવી શક્યો નહીં, ભાડું ચૂકવી શક્યો નહીં. મારા રામે દીધો બંગલો માનવ સાચવી શક્યો નહીં.
સાચવી શક્યો નહીં, ભાડું ચૂકવી શક્યો નહીં. મારા રામે દીધો બંગલો માનવ સાચવી શક્યો
નહીં. આ બંગલાને એક જ તુમડું પાન વેલા નહીં.
આ બંગલાને એક જ તુમડું પાન વેલા નહીં.
તુમડા જેવું માથું દીધું હરીને નમ્યા નહીં. મારા રામે દીધો બંગલો માનવ સાચવી શક્યો નહીં.
તુમડા જેવું માથું દીધું હરીને નમ્યો નહીં. મારા રામે દીધો બંગલો માનવ સાચવી શક્યો
નહીં. સાચવી શક્યો નહીં, ભાડું ચૂકવી શક્યો નહીં. મારા રામે દીધો બંગલો માનવ સાચવી શક્યો નહીં.
સાચવી શક્યો નહીં, ભાડું ચૂકવી શક્યો નહીં. મારા રામે દીધો બંગલો માનવ સાચવી શક્યો
નહીં. આ બંગલાને બબે લાટુ સાપ સીડી નહીં.
આ બંગલાને બબે લાટુ સાપ શેડો નહીં.
લાટ જેવી આંખું દીધી પ્રભુને નિરખ્યા નહીં. મારા રામે દીધો બંગલો માનવ સાચવી શક્યો નહીં.
લાટ જેવી આંખ્યું દીધી પ્રભુને નિરખ્યા નહીં. મારા રામે દીધો બંગલો માનવ સાચવી શક્યો નહીં.
સાચવી શક્યો નહીં, ભાડું ચૂકવી શક્યો નહીં. મારા રામે દીધો બંગલો માનવ સાચવી શક્યો નહીં.
સાચવી શક્યો નહીં, ભાડું ચૂકવી શક્યો નહીં. મારા રામે દીધો બંગલો માનવ સાચવી શક્યો
નહીં. આ બંગલામાં બબે ઠેકી ટીંગાડવાનું નહીં.
આ બંગલામાં બબે ઠેકી ટીંગાડવાનું નહીં.
ઠેકી જેવા હાથ દીધા તાળીયું પાડે નહીં. મારા રામે દીધો બંગલો માનવ માણી શક્યો નહીં.
ઠેકી જેવા હાથ દીધા તાળી પાડી નય. મારા રામે દીધો બંગલો માનવ સાચવી શક્યો
નહીં. આ બંગલામાં બબે થાંભલા થડ મૂળ નહીં.
આ બંગલામાં બબે થાંભલા થડ મૂળ નહીં.
થોડ જેવા પગ દીધા જાત્રે કરી નહીં, મારા રામે દીધો બંગલો માનવ માણી શક્યો નહીં.
થાંભલા જેવા પગ દીધા જાત્રા કરી નહીં, મારા રામે દીધો બંગલો માનવ સાચવી શક્યો નહીં.
સાચવી શક્યો નહીં, ભાડું ચૂકવી શક્યો નહીં, મારા રામે દીધો બંગલો માનવ સાચવી શક્યો નહીં.
સાચવી શક્યો નહીં, ભાડું ચૂકવી શક્યો નહીં, મારા રામે દીધો બંગલો માનવ સાચવી શક્યો નહીં.
આ બંગલામાં એક જ પેટી તાળું પૂછી નહીં.
આ બંગલામાં એક જ પેટી તાળું પૂછી નહીં.
પેટી જેવું પેટ દીધું ખટપટ મેલી નહીં, મારા રામે દીધો બંગલો માનવ માણી શક્યો નહીં.
પેટી જેવું પેટ દીધું ખટપટ મેલે નહીં, મારા રામે દીધો બંગલો માનવ સાચવી શક્યો નહીં.
સાચવી શક્યો નહીં, ભાડું ચૂકવી શક્યો નહીં, મારા રામે દીધો બંગલો માનવ માણી શક્યો નહીં.
સાચવી શક્યો નહીં, ભાડું ચૂકવી શક્યો નહીં, મારા રામે દીધો બંગલો માનવ સાચવી શક્યો નહીં.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, રામા પીરની.